તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઓ એટલે તમારે જલસા, તમને પોલીસનો પણ ડર હોતો નથી, કારણ કે તમને ખબર છે કે તમારું ભારતીય જનતા પાર્ટીનું જે બિરુદ તમને મળ્યું છે તે તમને બચાવી જ લેશે. ત્યારે હવે ફરી એક શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટીના નેતા દારૂના નશામાં ધૂત પકડાઈ આવ્યા છે. આ નેતાજી હજુ હમણાં હમણાં જેલમાંથી બહાર આવ્યા છે, ત્યાં તો ફરી પાછા. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કેમ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કોઈનો પણ ડર નથી? ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી અનેક કિસ્સાઓ સામે આવ્યા, જેમાં ભાજપના નેતાઓના બુટલેગરો સાથેની સારી મિત્રતા, દુષ્કર્મના કેસોમાં પણ ભાજપ નેતાઓના નામ સામે આવ્યા. દાદાગીરી કે પછી ધાક ધમકીના કિસ્સાઓમાં પણ આ ભાજપ નેતાઓના નામ મોખરે જોવા મળ્યા. મારામારીના કેસોમાં પણ આ ભાજપ નેતાઓની સંડોવણી જોવા મળી. દાદાગીરી હોય કે પછી લુખ્ખાગીરી, આ ભાજપ નેતાઓનું કનેક્શન સૌથી મોખરે જોવા મળે. અને આ ભાજપ નેતાઓ જ્યારે પણ કોઈ કાંડ કરે ત્યારે ડંકાની ચોંટ પર કહીને આવે કે તમને ખબર છે હું કોણ છું, હું ભાજપમાં છું. ત્યારે ફરી એક ભાજપના નેતા દારૂના નશામાં ડમડમ જોવા મળ્યા. આ પહેલા પણ નેતાજી જેલની હવા ખાઈને આવ્યા છે. ધોરાજી તાલુકા ભાજપ ઉપપ્રમુખ કેવિન હાસલીયા નશાની હાલતમાં રાત્રે પકડાયા હતા. આ નેતાજીને શિસ્તનું પણ ભાન નથી. આ નેતાજીને ખબર નથી કે કોઈને જાતિ વિષયક અપશબ્દો પણ ન બોલાય, ત્યારે આ નેતાજી તો ગાળો આપે છે, કારણ કે આ ભાજપના નેતા જાતિ વિષયક ગાળો પણ લોકોને આપે છે. ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામના મહિલા સરપંચના પતિ સામે જાતિ વિષયક ગાળો પણ આપી ચૂક્યા છે, જેમાં પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે ગઈકાલે રાત્રે 1 વાગે ઝાંઝમેર ગામમાંથી ડમડમ હાલતમાં પોલીસે આ નેતાજીને પકડી પાડેલા. આ નેતાને એ પણ ભાન નહોતું કે તેઓ ક્યાંથી આવ્યા છે. ધોરાજી તાલુકા પોલીસ મથકે તાલુકા ભાજપના નેતા સામે પ્રોહિબિશનનો ગુનો નોંધાયો છે. કેમ આ ભાજપના નેતાઓ દિવસે ને દિવસે આટલા બેફામ બની રહ્યા છે?
કેમ આ નેતાઓને કાયદાનો પણ ડર નથી રહ્યો? શું આ નેતાઓ એમ માને છે કે અમે ભાજપમાં છીએ, અમે સત્તામાં છીએ, એટલે કોઈ પણ અમારું કંઈ જ નહીં બગાડી શકે? શું કાયદો એ ફક્ત સામાન્ય માણસો માટે જ બન્યો છે? શું કાયદો ભાજપ નેતાઓને લાગુ નથી પડતો? કેમ ભાજપ આવા નેતાઓને છાવરે છે? કેમ જ્યારે નાનો ગુનો જ્યારે આ ભાજપ નેતાઓ આચરે ત્યારે તેમને પાર્ટીમાંથી કાઢી નથી નાખવામાં આવતા? કેમ ભાજપ પર અવારનવાર અમારે સવાલો ઉઠાવવા પડે છે? શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટી આ ઈસમ સામે કોઈ નક્કર પગલાં લેશે કે કેમ તે તો જોવાનું રહ્યું, પરંતુ અહીં લોકોનો ભાજપ પરથી વિશ્વાસ ઉઠી રહ્યો છે. હાલ તો તાલુકા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ સવાલ અહીંયા જ અટકે છે કે આ ભાજપ નેતાઓની દાદાગીરી, ભાજપ નેતાઓની ગુંડાગીરી અને આ ભ્રષ્ટાચારી નેતાઓ અટકશે ક્યારે? જ્યારે જોઈએ ત્યારે કોઈ પણ ભ્રષ્ટાચાર થાય ત્યારે ભાજપ નેતાઓના નામ જે છે તે મોખરે જોવા મળતા હોય છે. ભારતીય જનતા પાર્ટીનું નામ ભ્રષ્ટાચારમાં મોખરે લેવાય છે. જ્યારે કોઈ પણ કાંડ થાય ત્યારે ભાજપનું કનેક્શન તો નીકળી જ આવે છે. આ ભાજપ નેતાઓ દિવસે ને દિવસે એટલા બેફામ બની રહ્યા છે કે અનેક કેસો સામે આવે છે જેમાં ભાજપ નેતાઓની સંડોવણી હોય જ છે. કહેવાય છે ગુજરાતમાં દારૂબંધી છે, નામ માત્રની. ગુજરાતમાં દરેક જગ્યાએ દારૂ વેચાય જ છે, ભાજપની રહેમ નજર હેઠળ વેચાય છે તેવા પણ કિસ્સાઓ આપણે અનેક જગ્યાએ જોયા. કારણ કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો મુખ્યમંત્રીને પત્ર લખે છે અને કહે છે કે અહીં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, પરંતુ પોલીસ કોઈ એક્શન નથી લેતી તેવી શિકાયત જે છે તે ખુદ ભાજપમાંથી ઊભી થઈ છે. પરંતુ દારૂ ગુજરાતમાં ખુલ્લેઆમ મળે છે અને તે વાત આપણે સૌ કોઈ જાણીએ છીએ. જ્યારે દારૂ મળે છે, વેચાય છે તો લોકો પીશે જ, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવી રીતે ખુલ્લેઆમ રાત્રે 1 વાગે દારૂના નશામાં ધૂત ફરી રહ્યા છે અને કહી રહ્યા છીએ કે ગુજરાતમાં દારૂબંધી છે. હર્ષ સંઘવી અવારનવાર કહે છે અમે આટલા કરોડનો દારૂ પકડ્યો, આટલો જથ્થો પકડ્યો, પરંતુ હર્ષ સંઘવી સાહેબ, આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દારૂમાં નશામાં ધૂત થઈ રાત્રે ફરી રહ્યા છે, તમે કોઈ એક્શન લેજો ખરા? ત્યારે આ નેતાજી જે દારૂના નશામાં ધૂત પકડાયા છે તેના વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.